VADODARAમાં મનરેગા યોજના કૌભાંડ બહાર આવ્યું હતું. VADODARA જિલ્લાના શમશાબાદ ગામમાં મૃતક મહિલાની 75 દિવસ મસ્ટરમાં હાજરી પૂરી. આ કામમાં કૌભાંડીઓ દ્વારા ગામના પાછલા ફળિયામાં રહેતા ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયાનું તારીખ 15/2/2022ના રોજ અવસાન થયું હોવા છતાં તેમના નામનું જોબ કાર્ડ બનાવ્યું હતું. આ સાથે તેમના નામના મસ્ટરમાં 75 દિવસ સુધી હાજરી બતાવી હતી. તેમના મહેનતાણાની રકમ રૂપિયા 17,925 તેમના એકાઉન્ટમાં જમા થતા તે રકમ મનરેગા અધિકારી અને સરપંચે તેમના મળતિયાઓ દ્વારા ઉપાડી લીધી હતી. એકાઉન્ટમાંથી રકમ ઉપાડી હોવાનો મેસેજ સ્વર્ગસ્થ ગંગાબેન પાટણવાડિયાના પુત્ર લાલજીભાઈને આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. પોતે અશિક્ષિત હોવાથી તેમના મિત્રને બતાવતા આ બાબતે તપાસ શરૂ કરાઈ હતી, જેમાં ચોંકાવનારું કૌભાંડ બહાર આવ્યું હતું. કૌભાંડીઓએ એટીએમ કાર્ડ જ લઈ લીધું હતું. કૌભાંડીઓએ સ્વર્ગસ્થ ગંગાબેનનું જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ અધિકારીને બતાવવાના નામે ગંગાબેનના પુત્ર પાસેથી લઈ લીધું હતું, જેમાં ગંગાબેનના બેંક એકાઉન્ટમાં 5 તબક્કામાં જમા થયેલી રકમ ઉપાડી લીધી હતી. એટીએમમાંથી પૈસા ઉપાડી ગયો એનો મેસેજ આવ્યા બાદ લાલજીભાઈએ આ અંગેની અરજી તાલુકા વિકાસ અધિકારીને આપી હતી. આ કૌભાંડની તપાસ માટે અરજદારે અરજીઓ કરતા તપાસ તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલને સોંપવામાં આવી હતી. કૌભાંડમાં સામેલ લોકોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હોય તેવો આક્ષેપ પરિવારજનો કરી રહ્યા છે. પરિવારજનોના આક્ષેપ છે કે આ કૌભાંડમાં ગ્રામના સરપંચ અને તલાટી પણ સામેલ છે. ત્યારબાદ શમશાબાદના મનરેગા યોજના કૌભાંડની રજૂઆત જિલ્લા કલેક્ટર સુધી પહોંચતા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલ સહિત 3 કર્મચારીની બદલીના હુકમ કર્યા હતા. જેમાં તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલની સાવલી તાલુકા પંચાયતમાં બદલી કરી હતી. તેઓને છૂટા કરાતા પહેલા શમશાબાદની તપાસ કરી ફરિયાદ દાખલ કરવા માટે સૂચના આપતા તેઓએ શનિવારે વરણામા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વિકાસ અધિકારીની પોલીસ ફરિયાદ મુજબ વરણામા પોલીસ મથકમાં તાલુકા વિકાસ અધિકારી માધુરી કંચનભાઈ પટેલ દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદ અનુસાર તેઓ ફરજ પર જોડાયા તે પહેલા મનરેગા યોજનાની અરજી અનુસંધાન નિયામક ગ્રામ્ય વિકાસ એજન્સી VADODARAની સૂચના મુજબ તપાસ કરતા જાણવા મળ્યું કે તાલુકાના શમશાબાદ VADODARAના જોબ કાર્ડ ધારકોને જૂન ડિસેમ્બર 2022ના સમયગાળામાં 5 તબક્કે રોજગારી આપવા માટે મસ્ટરો ઇસ્યુ કરવામાં આવ્યા હતા. મસ્ટરોમાં હાજરી પૂરીને વેતનના નાણાં શ્રમિકોને બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવતા હતા. તે દરમિયાન એક શ્રમિક ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયાના ખાતામાં રેગ્યુલર નાણાં જમા કરાવવામાં આવતા હતા. 75 દિવસની હાજરીના નાણાં ખાતામાં જમા કર્યા હતા. ગંગાબેન પાટણવાડિયાનું ફેબ્રુઆરી 2022 અવસાન થયું હતું. સામાન્ય સંજોગોમાં શ્રમિકનું મૃત્યુ થયા બાદ તેનું જોબ કાર્ડ રદ કરવાનું હોય છે, પરંતુ આ કિસ્સામાં યોજનામાં મૃતકનું નામ ચાલુ હતું. તેમના મસ્ટર રોલમાં 75 દિવસની હાજરી પણ પૂરવામાં આવી હતી. તેના અનુસંધાને મહેનતાણા પેટે તેમના બેંક એકાઉન્ટમાં રૂપિયા 17,925 જમા કરાવવામાં આવ્યા હતા. તે દરમિયાન મનરેગા યોજના હેઠળ બેંક ખાતામાં જમા થયેલા વેતનની રકમ વાસના ભાયલી રોડ પર આવેલા બેંકના એટીએમ મશીનમાંથી ઉપાડી લેવામાં આવી હતી અને સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવી હતી. આ મામલે જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી વડોદરાને મળેલા લેખિત હુકમ અન્વયે આની પાછળ અજાણ્યા શખ્સોની સંડોવણી સપાટી પર આવી હતી. શમશાબાદના મનરેગા યોજનામાં કૌભાંડમાં વરણામા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મૃતક મહિલાના નામની હાજરી પૂરી નાણાંની ઉચાપત કરવામાં આવી. જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ હતી. ગ્રામ્ય રોજગાર સેવક અને ટેકનિકલ આસિસ્ટન્ટ અને તલાટીની કરવામાં આવી બદલી.
લાલજીભાઈ.
લાલજીભાઈ, શું ઘટના બની તમારી સાથે મનરેગા યોજનાની અંદર?
મારી મમ્મી ખરી ને,
હા.
હા, મારી મમ્મી મરી જે 15/2/22 ઓફ થઈ ગઈ. એમાં 75 દિવસ કામ કર્યું તો એ પૈસા લોકોએ ખાઈ ગયા ઉપાડીને. પછી મારો મેસેજ આવ્યો મારા છોકરાના, મેં આગળ જાણ કરી હિતેશભાઈને.
તમને કેવી રીતના ખબર પડી?
હિતેશભાઈ આગળ એ જણાવ્યું પણ કોઈ આગળથી એ ના આવ્યું. મેં પછી બહેનોમાં કેસ નોંધાયો, પણ તો એ કશું એ ના આવ્યું.
આના માટે તમે કોઈને જાણ કરી હતી જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં?
હા, બધે મેં ત્યાં હતો, કોરા કાગળ પર મેં સહી કરાવતો હતો. તાલુકામાં મેં ગયો હતો તો મેં સહી ના કરી. હવે કદાચ મને ફસાઈ જાય અંદર, એટલે મેં સહી ના કરી. પછી ઘેર આવ્યો, એ લોકો કંપનીમાં આવે મારી પાસે પૈસા આપવા, સરપંચ લોકો કે પૈસા સહી કર્યા પગર. તો એ સહી કરતો છે, મેં સહી ના કરી. એમાં મેનેજર ખરો ને કંપનીમાં, એની કને ફોન કરીને કે સમજાવો લાલજીભાઈને કે સહી કર્યા લાગે. તો મેં ના કરી સહી, કે લાખ રૂપિયા આપજો કે મેં સહી કર્યા પગર.
શું લાગે છે, 75 દિવસ પછી પણ તમારા માતાની હાજરી પૂરાતી રહી, આ કેટલું ખોટું છે?
હે હા, હાજરી પુરાઈને તો એ પૈસા લોકોએ ઉપાડ્યા. સરપંચને ખબર નહીં કે આ ભાઈ આ તો ઓફ થઈ જશે હવે, તો એનું આપણે કેન્સલ કરી નાખીએ. તો એ લોકોએ ખાધા પૈસા.
કોનો કોનો હાથ લાગે છે આની?
એમાં સરપંચ ને તલાટી,
શું માંગ છે ન્યાય માટે તમારી?
એને સજા જ કરવાની મારે હવે.
સરપંચનું નામ શું છે?
કિશન રાઠોડિયા,
હવે શું માંગ છે તમારી એમને?
એને હવે સજા જ કરવાની છે હવે, એને સસ્પેન્ડ કરવાનો, બસ બે જ મારું છે હવે.
બોલો ને હવે.
શમશાદ ગામ, મારું નામ કિશનભાઈ સણાભાઈ રાઠોડ, હું આ ગામનો સરપંચ છું. 2022માં સુજલમમાં અમે ભાથુજી મહારાજના મંદિરે માટી પુરાણ કામ કરાયેલું, પછી રામાપીરના મંદિરે માટી પુરાણ કામ કરાયેલું અને નવું સ્મશાન બનાવ્યું છે ત્યાં માટી કામ પુરાણ કરાયેલું 2022માં સુજલમ સુફલમ.
તમારું?
રેખાબેન દેવેન્દ્રભાઈ પાટણવાડિયા.
આ જે મનરેગા યોજનામાંથી જે તમારું નામ છે એમાં પૈસા પણ 3585 રૂપિયા તમારા ખાતામાં પડ્યા છે, તો તમારા પૈસા તમને મળ્યા?
ના, નથી મળતા. એ પેલા સાહેબ ઉપાડીને લઈ જાય છે.
કોણ છે સાહેબ, કોણ હતું એ?
એ સંતાપભાઈ.
સદ્દામભાઈ.
હમ.
અને કેવી રીતે આવ્યા હતા?
એ ફોર વ્હીલ લઈને આવ્યા હતા. અમને આ બે બહેનોને અમને લઈ ગયા કે તમારા પૈસા એક ખાતામાંથી આ ખાતામાં આવી ગયા છે, તે અમને કારવન લઈ ગયા, પૈસા ઉપાડ્યા અને એમાંથી અમને 100-100 રૂપિયા આપ્યા અને પછી પાછા ઘેર મૂકી ગયા.
તમે કોઈ પણ જગ્યાએ કામ કરવા ગયેલા ખરા?
ના.
કોઈ જગ્યાએ નહીં ગયા?
ના, કહીએ નહીં.
અત્યાર સુધી ગયા જ નહીં?
ના, કહીએ નહીં.
તો અત્યાર સુધી કેટલી વાર પૈસા આવ્યા છે?
ખાસી વાર મેસેજ મોબાઈલમાં આવતો હતો અને અમે કીધું એ લોકોને કોમ ના હશે તો ઉઠાવીને લઈ જાય એ લોકો.
હા. હા, એટલે તમને રૂપિયો મળ્યો જ નહીં?
ના, એક રૂપિયો નહીં. આજી વખતે 100-100 રૂપિયા અમને આપ્યા.
100 સદ્દામભાઈ 100 રૂપિયા.
હા, એમને જ આપ્યા 100-100 રૂપિયા.
બેન, તમારે હોય એવું છે?
હા, મને ફાલ્યા.
એ તમારે 3500 રૂપિયા પડ્યા હતા?
હવ.
તમારું શું નામ?
મંજુલાબેન, મંજુલાબેન દેસાઈ.
કેટલી વખત પડ્યા હતા પૈસા ખાતામાં?
હવે આ વખતે સાહેબ આયા અને અમને કીધું કે પૈસા ઉપાડવા હેડો.
હા, એટલે હેમાં ગયા હતા તમે પૈસા ઉપાડવા?
એ ગાડીમાં એ મંજુલાબેન દેસાઈ.
અને શું નામ તમારું?
VADODARA તાલુકાના એક ગામ શમશાબાદ ગામની અંદર એક મનરેગાનું કૌભાંડ સામે આવ્યું છે, જેની અંદર એક મૃત વ્યક્તિના 75 દિવસ સુધી હાજરી પૂરી અને પૈસા ઉપાડી લીધા છે. આપણા દ્વારા શું કાર્યવાહી કરે?
જી, ગત ફેબ્રુઆરીમાં મરણ પામી જનાર ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા, એમના દીકરા શ્રી લાલજીભાઈ રાવજીભાઈ પાટણવાડિયાએ ગત ફેબ્રુઆરીમાં એક અરજી અમોને આપી હતી અને એમાં એમણે જણાવ્યું હતું કે અમારા માતૃશ્રી ફેબ્રુઆરી 2022માં મૃત્યુ પામ્યા, એ પછી જૂન 22થી ડિસેમ્બર 22 સુધી અલગ અલગ તબક્કે એમના હાજરી ખોટી હાજરી બતાવીને પૈસા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ ખાતામાં જમા કરાવવામાં આવ્યા, પણ એ પૈસા પાછા તરત ઉપાડી લેવામાં આવ્યા છે અને એ પૈસા અમોએ ઉપાડ્યા નથી, તો આ ધોરણસરની કાર્યવાહી થવી જોઈએ. એમની એક અરજી આવી. એના અનુસંધાને અમે એસપી સાહેબ પાસેથી એક પ્રાથમિક તપાસ કરાવડાવી અને પોલીસ વિભાગ તરફથી જે અહેવાલ આવ્યો એમાં પોલીસ વિભાગ તરફથી ડિટેલ તપાસ થઈ અને પોલીસે એવું જણાવ્યું કે નાણાંની ઉચાપત ચોક્કસ થઈ છે, ખોટી હાજરી પૂરી છે, પણ આ નાણાં કોણે ઉપાડ્યા છે એ ક્યાંય પુરવાર થઈ શકતું નથી અથવા તો ફલિત થતું નથી. એ ચાહે અરજદાર હોય, ચાહે ગ્રામ્ય કક્ષાએ તલાટી, સરપંચ અથવા ગ્રામ રોજગાર સેવક કે ટેકનિકલ આસિસ્ટન્ટ, કોણે આ નાણાં ઉપાડ્યા છે એ ફલિત થતું નથી. હવે ખોટી હાજરી પૂરી તલાટી, ગ્રામ રોજગાર સેવક અને સરપંચ, એટલે એના અનુસંધાને અમે તાત્કાલિક ગ્રામ રોજગાર સેવક અને ટેકનિકલ આસિસ્ટન્ટની બદલી કરી દીધી. તલાટી અને સરપંચ સામે GUJARAT પંચાયત અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવા માટે નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અમે એ વખતે જ લખી દીધેલું અને પોલીસનો આ તપાસ અહેવાલ આવ્યા પછી તાલુકા વિકાસ અધિકારી શ્રી VADODARAને અત્રેથી અધિકૃત કરવામાં આવ્યા અને અજાણ્યા ઈસમો અને પોલીસની તપાસ દરમિયાન જે અન્ય ઈસમો પણ જો તપાસમાં બહાર આવે તો એ તમામ સામે કાયદેસરની ઇન્ડિયન પિનલ કોડ હેઠળની વિવિધ કલમો હેઠળની કાયદેસરની ધોરણસરની તપાસ થઈને કાયદેસરની કાર્યવાહી કરવા માટે અત્રેથી VADODARA ટીડીઓએ એક પોલીસ ફરિયાદ નોંધાવી છે.
વાત એવી છે કે જે પીડિત છે, જેમના છોકરા છે, એવું કહી રહ્યા છે કે આની અંદર સરપંચ અને તલાટી પર તેઓ આક્ષેપ લગાવી રહ્યા છે. શું સરપંચ અને તલાટી પર હાલ તાત્કાલિક કોઈ પગલાં લેવામાં આવશે? કારણ કે હાજરી તો સરપંચ અને તલાટી પણ પૂરતા હોય છે.
જી, મેં અગાઉ કહ્યું એ પ્રમાણે તલાટી અને સરપંચ સામે GUJARAT પંચાયત અધિનિયમ હેઠળ ખાતાકીય કાર્યવાહી થઈ જ રહી છે અને તેમ છતાં આપણે જે પોલીસ ફરિયાદ નોંધાવી છે એમાં અજાણ્યા ઇસમોને તપાસમાં જે નામ ખુલે એ રીતની ફરિયાદ નોંધાવી છે. એટલે કદાચ આ પોલીસ તપાસમાં જો સરપંચ, તલાટી કે અન્ય કોઈ પણ ઇસમો દોષિત હશે તેની સામે ધોરણસરની ઇન્ડિયન પિનલ કોડ હેઠળની વિવિધ કલમો હેઠળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ત્યાં બીજા જે મનરેગામાં કામ કરે છે તે લોકોનો આક્ષેપ છે કે એમની પાસે એમના પોતાના જોબ કાર્ડ પણ નથી આપ્યા એમને, અને એમની પાસે પોતાના જે એટીએમના જે કાર્ડ છે એ પણ નથી આપ્યા, અને કોઈ ઇસમ ત્યાં આગળ આવી એમને દર મહિને એટીએમ પણ લઈ જાય છે, ત્યાંથી એમના નામે સહી કરી પૈસા ઉઘરાવી લે છે. આની કોઈ તપાસ?
જી, આ ફરિયાદ મળી છે ને અમે આની પણ એક ડિટેલ તપાસ કરાવીશું. ખરેખર આવું જો બની રહ્યું હશે તો એમાં પણ જે દોષિતો છે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું.